અડિંગો જમાવતા ઢોર મામલે આખરે સુપ્રીમ કોર્ટે મહત્વપૂર્ણ આદેશ કર્યો છે. સુપ્રીમ કોર્ટે નિર્દેશ કર્યો છે કે હાઈવે રસ્તાઓ પરથી રખડતા પશુઓને હટાવો, સાથે જ હોસ્પિટલ, બસ સ્ટેન્ડ પરથી રખડતા શ્વાનોને પકડી નસબંધી કરીને શેલ્ટર હોમમાં રાખો. સુપ્રીમ કોર્ટે રખડતા શ્વાનનો સંબંધિત કેસમાં ચુકાદો આપ્યો કે રાજસ્થાન હાઈકોર્ટનો નિર્ણય દેશભરમાં લાગુ થશે. બધા રાજ્ય અને રાષ્ટ્રીય ધોરીમાર્ગો પરથી રખડતા પ્રાણીઓને દૂર કરવા જોઈએ. રખડતા શ્વાનોને ન પ્રવેશ આવે એ માટે હોસ્પિટલ, શાળાઓ અને કોલેજ કેમ્પસમાં વાડ કરવી જોઈએ. કોર્ટ આદેશ આપી ચૂકી છે કે તમામ રાજ્યના મુખ્ય સચિવોએ આ નિર્દેશનું કડક પાલન સુનિશ્ચિત કરે. 3 અઠવાડિયામાં સ્ટેટસ રિપોર્ટ અને સોગંદનામું દાખલ કરવામાં આવે. આ કેસની આગામી સુનાવણી હવે 13 જાન્યુઆરીએ થશે. રખડતા પ્રાણીઓની હાજરીની જાણ કરવા માટે તમામ રાષ્ટ્રીય ધોરીમાર્ગો પર હેલ્પલાઇન નંબરો હશે. વડોદરાની એસએસજી હોસ્પિટલમાં રખડતા શ્વાનનો આતંક વધ્યો છે. News18 ગુજરાતીના રિયાલિટી ચેક દરમિયાન હોસ્પિટલના વિવિધ વોર્ડથી લઈને મેડિકલ કોલેજ સુધી શ્વાનો બિંદાસ ફરી રહ્યા છે, જે જોવા મળ્યું છે. આશ્ચર્ય તો ત્યારે થયું કે હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટની કેબિન બહાર પણ શ્વાનો આરામ ફરમાવતા જોવા મળ્યા. હજારો દર્દીઓ વચ્ચે આ રખડતા શ્વાનોના લોકો પર હુમલાઓ કરવાની ઘટનાઓ વધતા ચિંતા વધી છે. મહત્વનું છે કે સુપ્રીમ કોર્ટે શૈક્ષણિક સંસ્થાઓ, હોસ્પિટલ અને બસ સ્ટેન્ડ સહિત જાહેર સ્થળોએથી રખડતા કૂતરાઓનું દૂર કરવાનો આદેશ આપ્યો છે. કોર્ટે નિર્દેશ આપ્યો છે કે 8 અઠવાડિયામાં તેના આદેશનો અમલ થવો જોઈએ.
આવા રખડતા શ્વાન અને બીજા પ્રાણીઓ ન ઘૂસી જાય એ માટે અમે પૂરતા પગલાં લઈએ છીએ. આ માટે અમારા સિક્યુરિટી અને બીજા સ્ટાફને પણ સૂચના અપાયેલી જ છે અને તો પણ આવા જો બી જેવા બી બનાવો બને છે તો એનું અમે તરત નિરાકરણ કરીએ જ છે. પીઆઈયુ સાથે મિટિંગ કરી આનું પણ યોગ્ય નિરાકરણ આવે એવે પણ આગળ પગલાં લઈશું. અમે તો અમારા સ્ટાફને ટોટલી એલર્ટ કરેલા જ છે, છતાં પણ જો આવા બનાવ ધ્યાને આવશે તો અમે અમારા જે બી સંલગ્ન સ્ટાફ છે એને અમે જરૂરી સૂચના આપી વધારે કાળજી લેવા જણાવીશું.
મધ્ય ગુજરાતની સૌથી મોટી સયાજી હોસ્પિટલના વિવિધ વોર્ડમાં રખડતા શ્વાનનો ત્રાસ છે. સમાચાર તમે અનેક વખત જોયા હશે, પરંતુ અત્યારે અમે તમને જે દ્રશ્યો બતાવવા જઈ રહ્યા છે તે ખૂબ જ ચોંકાવનારા દ્રશ્યો છે. ચોંકાવનારા દ્રશ્યો એટલા માટે કહી શકાય કારણ કે આ જે રખડતું શ્વાન છે એ તમે જોઈ શકો છો અને બિલકુલ તેની પાછળ બરોડા મેડિકલ કોલેજ જે છે તેનો બ્લોક જોવા મળી રહ્યો છે. બીજી નવાઈની વાત જો કરવામાં આવે તો આ શ્વાન જે જગ્યા પર ભસી રહ્યું છે તે સયાજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટની ઓફિસ છે. સુપ્રિન્ટેન્ડન્ટની ઓફિસ અને શ્વાન બંનેના દ્રશ્યો જે છે તમને બતાવવાના પ્રયત્ન કરીશું. તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે સયાજી હોસ્પિટલના જે સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર રંજન અય્યર અહીંયા બેસે છે અને તેની બિલકુલ બહાર આજે રખડતું શ્વાન છે તેનો આતંક જે છે તે જોવા મળી રહ્યો છે. આ જ રીતે સયાજી હોસ્પિટલના જે જુદા જુદા વોર્ડ છે ત્યાં દર્દીઓ વચ્ચેથી રખડતા શ્વાન પસાર થતા હોય છે. કેટલીક વખત એવા કિસ્સા પણ બન્યા છે કે રખડતા શ્વાન જે છે તે દર્દીઓ પર હુમલો પણ કરી દેતા હોય છે. ત્યારે અહીંયા આવતા જે ગરીબ ઘરના દર્દીઓ છે તેઓ આ શ્વાન સામે લાચાર જોવા મળી રહ્યા છે અને તંત્રનું ઉદાસીન વલણ જે છે તે રખડતા શ્વાન મામલે જોવા મળી રહ્યું છે. Hardik Dixit, News18 Gujarati, Vadodara.
બિહારમાં એનડીએને 160 બેઠકો મળશે, રાજનાથસિંહનું આ નિવેદન છે. News18 પર બોલ્યા છે રક્ષામંત્રી રાજનાથસિંહ. લોકોનો ઉત્સાહ જોરદાર છે તેવું તેમનું કહેવું છે. તો અમારા તરફથી જે ઇન્ટરવ્યૂ કરવામાં આવ્યો હતો તેમાં News18 Gujarati સાથેના એક્સક્લુઝિવ ઇન્ટરવ્યૂમાં વાત કરવામાં આવી છે. રાજનાથસિંહ સાથેની આ બેઠકની અંદર, આ ચર્ચાની અંદર અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી.
आपने बिहार में बहुत रैलियां एड्रेस की हैं, आप काफी सक्रिय हैं। सबसे पहले ये जानना चाहेंगे कि आप क्या माहौल देख रहे हैं। कल पहले राउंड का मतदान हो चुका है, रिकॉर्ड टर्नआउट रहा है, करीब करीब 65% का टर्नआउट रहा है। तो क्या देख रहे हैं आप, कितनी सीटें देते हैं आप अपने एनडीए को?
वैसे हम लोगों की जो सार्वजनिक सभाएं हो रही हैं उसमें जो पब्लिक का रिस्पांस जिस प्रकार से प्राप्त हो रहा है उसे देखते हुए मेरा स्पष्ट मत है कि सरकार तो बनेगी, लेकिन 2/3 की मेजॉरिटी भी एनडीए को हासिल हो सकती है।
जी, 160 से ज्यादा सीटें।
160 से ज्यादा सीटें।
ये सवाल बार बार पूछा जा रहा है, आपका मुख्यमंत्री चेहरा स्पष्टता से बताइए कौन है? नीतीश कुमार मुख्यमंत्री बनेंगे, 5 साल रहेंगे?
देखिए, उन्हीं के नेतृत्व में चुनाव हो रहा है, स्वाभाविक है कि वो होंगे।
जी। डेप्यूटी सीएम एक भारतीय जनता पार्टी का, एक चिराग पासवान की पार्टी का, ऐसा मत बनेगा?
अब जो कुछ भी होगा भविष्य में वो सभी लोग मिलजुल कर उसको बैठकर तय करेंगे कि क्या करना क्या नहीं करना।
હવે ગુજરાત આવતા પ્રવાસીઓને દારૂની online permit, Gandhinagar gift city માટે એપનું ટ્રાયલ રન પૂર્ણ, ટૂંક સમયમાં રાજ્યમાં થશે અમલ. હવે બીજા તબક્કે સુરતની diamond bourse, Statue of Unity, Kutch અને અન્ય મહત્વના પ્રવાસી વિસ્તારોમાં પણ આ સિસ્ટમ અમલમાં મૂકવાની યોજના છે. ગુજરાત સરકારે રાજ્યમાં દારૂ પરમિટ મેળવવાની પરંપરાગત કાગળ આધારિત પ્રક્રિયા સરળ બનાવીને તેને ડિજિટલ સ્વરૂપે ઓનલાઈન ઉપલબ્ધ કરાવવાનો નિર્ણય કર્યો છે. હવે રાજ્યમાં આવતા દેશ વિદેશના પ્રવાસીઓને દારૂની પરમિટ માટે કચેરીઓની લાંબી પ્રક્રિયામાંથી પસાર થવું નહીં પડે. મોબાઈલ એપ્લિકેશન દ્વારા દસ્તાવેજો અપલોડ કરી સીધી પરમિટ મેળવી શક્ય બનશે. અગાઉ પ્રવાસીઓને હોટલ કાઉન્ટર પરથી ફોર્મ ભરવું, દસ્તાવેજો રજૂ કરવા અને મંજૂરીની રાહ જોવી પડતી હતી. હવે આ સમગ્ર પ્રક્રિયા માત્ર એક ક્લિકમાં શક્ય બનશે. આ સિસ્ટમ હેઠળ વપરાશકર્તાઓ આધાર કાર્ડ, મતદાર આઈડી, ડ્રાઇવિંગ લાયસન્સ અથવા તો પાસપોર્ટ જેવા દસ્તાવેજો અપલોડ કરી શકશે. ફીનું ચૂકવણું યુપીઆઈ અથવા કોડ, જે અલગ અલગ યુપીઆઈ કોડ છે તેનાથી થશે. તેની સાથે કાર્ડ પેમેન્ટ દ્વારા પણ થઈ શકશે. દસ્તાવેજોની ચકાસણી પછી પરમિટ તરત જ જનરેટ થશે. ખેડાથી સમાચાર. એલસીબી પોલીસની 24 કલાકમાં બે મોટી દારૂની રેડ, 2 કરોડથી વધુનો દારૂ ઝડપી પાડ્યો છે. ગઈકાલે 250 પેટી 62 લાખનો દારૂ ઝડપાયો હતો. બીજી રેડમાં એલસીબી પોલીસની રેડમાં 1200થી વધુ પેટી વિદેશી દારૂ ઝડપાયો છે. ટેલરમાં લાવી દારૂનું કટિંગ કરવામાં આવતું હતું. ઠાસરા અને કઠલાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોટી માત્રામાં વિદેશી દારૂ ઝડપાતા સ્થાનિક પોલીસ પર સવાલ ઉઠ્યા છે.